તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 7 વાગ્યા 55 મિનિટ થઈ છે મિત્રો, જોઈ લો. બાકી તો મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી, ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે મિત્રો. ચા પી લઈએ પછી રેડી થઈ જઈએ અને તહેવાર પૂરા થઈ જશે. વળી પાછા આપણું જે કન્ટિન્યુ જે કામ કરતા હતા શૂટિંગનું એ બધું ચાલુ કરી દેવાનું છે મિત્રો. આજે કોઈ નવી ચેનલની અપડેટ આવી નહીં, રાજુ કાકાનો ફોન આવ્યો નહીં મિત્રો, તો આપણે વાટ જોઈ બેઠા છીએ. બાકી તો ડુંગળીમાં વળી છે પોણી કરશે, વળી નહીં, જે વળવાનું છે. 5 વાગે પાવર આવે, 3 કલાક શેરી વળવાનું, તો એટલે મિનિમમ 8 વાગ્યા આજુબાજુ અત્યારે વળી જશે. અમે ખેતીના કોમમાં 10-15 વાગે પાછી હોય છે મિનિટો. તો બાકી મિત્રો, પોણી વારવા અમારે ભાઈ જશે અને બપોરે 1 વાગે પાવર આવશે તો તમાકુમાં પોણી વરવાનું છે. બાકી તો છોકરાઓ ઉઠી ગયો બે બે. Good morning, Good morning,
Good morning. Morning.
જય માતાજી. મિત્રો, છાપી દો, દાંતન કર્યું અને કાલ ધૂળેટી રમે તો ચકર રમે તો હાઈ. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી લઈએ. મુનાને ચા પીવાની બાકી છે. પીધી પી? હા હા, તો આપણી ચા પી લઈએ. તો મિત્રો, ગરમા ગરમ ચા નાસ્તો આવી ગયો છે. આપણો ચા અને આપણો નાસ્તો. અને એ ઊંઘી જઈ પાછી. એ આ ગોડો છોકરો ઊંઘી જાય, બકાવા મને.
પપ્પા, એ પપ્પા, આ હું કે કે આમ તો થોડી વાર થઈ હું મને.
બહાર જતી, બહાર, બહાર જતી, બહાર. એ ગીગુડા, ચા પીવો, નાસ્તો કરવો, આવતો રે. તો મિત્રો, ચા પાણી કરીને અત્યારે મોર્નિંગમાં આવી ગયા છીએ શૂટિંગમાં. મારું બાઇક લઈને આવ્યા છે તો નિકોન બે, રાજુ કાકો અને મોમો બે જણા આવ્યા છે. બાકી તો રાજુ કાકા પૂછશે હોળી ધૂળેટી સેવી રહી. જય માતાજી.
જય માતાજી.
સેવી રહી ગયો?
સારી અને શાંતિવાળી જઈ.
બરોબર?
હા, એકદમ ખતરનાક.
મજા ખતરનાક. બીજું કે કોઈ નવા જૂની હોય તો?
નવા જૂનીમાં તો તમારો કરણ આવ્યો તો કલર કરવા, પણ નતો કરવા દીધો.
હા, હા, શ્યામ
કલર કરું તો ચાલે, પણ સોણ તો થોડું ચાલે યાર.
આ એ વ્યવહારિક વસ્તુ છે યાર.
અત્યારે જમાનો જેટલો પહોંચ્યો ભાઈ, અને પછી રે સોણ ને ઓઇલ આ બધું ચાલે?
ખરું, ના ચાલે, એ બધું તો ગોડા અમે.
તે તમારા કરણને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે ભાઈ આ બધું મારે નહીં ચાલે, તમે કલર લાવો, મને કલર કરી નાખો, બેરલ ભરો ને પછી મને ડબોળો હોય તો હું નહીં બોલું.
હમ ખરું ખરું,
બાકી સોણ માટે એ બધું રાક્ષસોનું આલ્યું.
સાચી વાત, સાચી વાત.
હું કેવું એ ના ચલાવી લે.
અમે કાલ ઘણું કલરથી રમ્યા યાર, કલર જ જોવો.
ના એમ તો હું કલરથી સવારે તો કલરથી જ રમ્યા હતા, પણ કે 4 વાગ્યા પછી કે આપણા હરીએ ચાલે. મેં કે ચમ 4 વાગ્યા પછી ચાલે ભાઈ આ બધું?
તો ઘડી બદલાઈ જતું છે. રાજુ કાકો યાર આમ મજીલા માણસ છે, પણ આમ સખ્ત છે, વાન સાચા ભાવ નારિયેળ જેવું કામકાજ છે, ઉપરથી કાઠા છે અને અંદરથી મુલાયમ છે, બરોબર ને?
તે જેને સોણ નહોતું સટા દીધું, અત્યારમાં બોલ્યા નતા. મેં કીધું ના બોલ્યો તો રામે રામ.
રામે રામ, બરોબર. હા, તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરીએ એટલે એક બે કટ બતાવીએ તો મને. બાકી તો આગળના વિડીયોમાં બહુ સારો સપોર્ટ આવે છે, બહુ સપોર્ટ કરતા રહો. તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે મિત્રો. અને હવે આપણે 10,000 સબસ્ક્રાઈબરની બિલકુલ નજીક આવી જઈએ છીએ, તો જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરજો, તો મારે આખી ફેમિલી સાથે તમારી મુલાકાત કરાવવાની દરરોજ આપણી ફેમિલી અંદર આવશે. મિત્રો, શૂટિંગના બે ચાર કટ પૂરા થયા અને નિકો જો તો મેડિકલ થોડું પાટાને એવું લાવવાનું હતું, શૂટિંગમાં જરૂરિયાત હતી એટલે. તો અલ્કેશને આપણે મંગાવ્યું છે નાસ્તો, તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે મોમન બધા. બતાવું તમને. તો મિત્રો, નાસ્તામાં લાયા છીએ ખમણ.
લોધાનું ખમણ અને જંત્રાલની કઢી.
શનો ભગત ખોય છે. શું કેવું છે અલ્કેશ માટે? કોઈક બે સારા શબ્દો તો બોલો, નાસ્તો કરો હન.
અલ્કેશ નાસ્તો કરાય ને યાર, આ સ્ટોરી નથી આલી એટલે ઈ.
જો બરોબર છે.
ચમ યાર, સ્ટોરી જુઠ્ઠું બોલો.
સ્ટોરી હાલી હતી યાર આવું.
બની ના એટલે લાત પાડી ગયા એટલે એનો દંડ થયો આર્યો.
સમજો કે ફોન.
બોલવા માટેનું તો છે.
મારે નથી બોલવાનું, મારે તો ખાલી એ પેલું એ લઈ લેવાનું.
પણ હું પાણી લેતા આવું. બેહો તમે.
કોઈ કીધા જેવું નહીં. અત્યારે તો જે થવાનું છે ને નસીબમાં એ તો થવાનું જ છે. ગોપાલજી, કોઠીમાં પહેરી જાઉં ને તો એ મોત આવશે ને એ દાડા તો આપણે જતા જ રહું.
એ તો સચ કે
પણ આ તો થોડું ઘણું પાંચ ઓગળીઓનું પુણ્ય ખરું ને આડું આવ્યું.
હા, તમે પાછા પુણ્યશાળી ખરા ને, એટલે તમારે પુણ્ય કરેલો બધો આડો આવ્યો.
આ તો ખાલી હાથ જ બાજુ ને કે બોડું ફોડી નાખો.
વાત સાચી, ઘણા માણસ ને તો કટકે કટકા થઈ જાય, કોઈ નહીં.
પણ આ થોડા થોડી ઘાતમાં હું બચી ગયો. હાથ તો આ ખરો ને, મને તો લાગે 100 મહિને તો હોત હક.
ના ના, થઈ જાય.
હવે ઓહો ગોપાલજી, મોય ખરું એવું લવા છે, એવું લવા છે ને, એવું લાગે કે હાથ વચ્ચે કાઢીને નાખી દઉં.
ડોક્ટરે પાટો સોરા છે ને કીધું.
હજી તો પાટો ટેમ્પરરી બંધાયો છે, મેન પાટો તો હજી બંધાયો.
તો મિત્રો, અત્યારે વાગી જાય છે 11:30 અને આપણે જો નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને મિત્રો હવે ઘરે આવ્યા છીએ. ડીગી બેની ભાઈ બધા જમી લીધું અને જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો ડુંગળીઓમાં પાણી ચાલુ છે મિત્રો, તો આપણે જઈએ પછી ડુંગળીઓમાં અને જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, કારણ કે પછી નીકળવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે ડેટી ફુલાવર અને વાલોળનું શાક છે મિત્રો, ઘઉંની રોટલી છે. આજે છાશ નહીં, પણ આપણે ગામમાંથી કાકાના અહીંથી મોહનથાળ આવ્યો છે, તો એક બે ટુકડા મોહનથાળ ખાઈએ. અને મને ખાધું નહીં? ખાધું નહીં? ખાધું?
ખાધું.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી જઈએ ડુંગળીએ કાં તો નવી ચેનલના, સોરી, જોગમાયા ટાઈગરના ચેનલ શૂટિંગ. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે 1:30 વાગ્યો છે. સુરજ દાદા માથા ઉપર છે, બિલકુલ બ્રાઇટનેસ લેવલની જરૂર નહીં, આખો પાછો કેમેરો કરવાની એ જરૂર નહીં, એટલી ફૂલ બ્રાઇટનેસ આવે છે, કારણ કે એકદમ માથા ઉપર છે સુરજ દાદા. બાકી તો મિત્રો, હવે ડુંગળીની હાલત આપણા જેવી જ છે. આપણે તો આ પોણી વળ્યું.
પાકી હશે. અને મોમાં એવાનો કટ ચાલુ થઈ ગયો છે મિત્રો. એકાદો કટ બતાવવાની કોશિશ કરીએ, જે આપણો કટ નહીં. અને બીજી એક વસ્તુ કે ઘેર એરંડોમાં પોણી વળી છે, 1 વાગ્યાનો પાવર છે. એટલે મારા ભાઈ ડુંગળી પઈ એક ભાઈને બોલાવે છે આપણા અલ્કેશને, તો અલ્કેશ એરંડોમાં પોણી વાળે છે. તાર સુધી મારા ભાઈ ખાઈ અને ખેતરમાં આવી જશે. તો મોમાં એવાનો એકાદ કટ ચાલુ છે, બતાવું.
વધારે આવ્યું ખરું, એ વધારે થાય.
આ બે મિત્રો રહ્યા એ ઇકો ગાડીવાળા, એ મિત્રો ઠેઠ
ના હોય એમ કરવાનો નાટક ને પછી કેરાઈને ગોળો
હા,
સુરેન્દ્રનગરથી આપણું શૂટિંગ જોવા
કરવાનો.
કેનવા ઈવાન પાન તો પૈસા નહીં લેવા, પણ આપણા વચ્ચે તો રહેતો તો બાબુરો કે
માટે આવ્યા છે, સુરેન્દ્રનગરથી ઠેઠ.
હા, તે લઈ લઈએ કે બાબુજી પાસેથી.
બાબુરાની ગલતી પકડવી પડશે, તાને પૈસા છૂટશે.
હા, પણ તમે વચ્ચે બંદૂક લઈને જો કે ઠાલા જો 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 બોલી એટલી વાંદરો કાઢેલવાની.
આમાં તો વાંદરાનો હમો બળાકો નહીં કરે, પણ બાબુરાનો હમો કરવો છે. તું જો ટપ ટપ પૈસા જેવો નહીં મેલ દેતો, મારી આબરૂ જાય છે ને, પૈસા ના આલે ને તો બાબુરાની કાઢું, બાબુરાનું ગામમાં દુચ્ચા વગર કઈ નાખું. તું જો બાબા શું દેખો, કાયદેસરના પૈસા લેવાના છે.
મિત્રો, આપણે આવીએ છીએ ગેટઅપમાં, શૂટિંગ રેડી છે. પાછી જગ્યા ચેન્જ થઈ ગઈ, ઓબોની વાડી છે, એ જગ્યાએ શૂટિંગ ચાલુ છે મિત્રો. બતાવું તમે
અને તું કાયમ આમ રાતી નેકર તો સમક પહેલી પહેલી રહ.
અરે થઈ નેકળું દાડો તોય એવું લાગે છે.
બીક તો રજ જીવનલાલ. હું કહું છું, તમે 500 રૂપિયા જોવો જીવનમાં.
સરપંચ પાછા આવી તું હતો.
એ જીવનલાલ,
જીવણિયા, બાકીમાં આમાં ધંધો ના થાય.
આ તો શી અમારે લેવાના હતા, જો મેલવાના હોય તો
આ ભાઈ હીરો શું કરવા હે ઈકા પૈસા?
ટકો કહેવાય.
ના કોમ ને જીવણિયા, આની પાછળ પાછો ઘણો ટુસકો હોય પાછો.
તાણ એ ટકો કહેવાય પૈસો એક.
મિત્રો. અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છીએ મિત્રો. કારણ કે આજ ગરમી ખતરનાક હતી, છતાં પણ બે વિડીયોનું શૂટિંગ કર્યું, એક વિરમ અને મફાજીના. અને આગળ તમે વિડીયોમાં જોયું મમા બનાવવાનું શૂટિંગનો એકાદ કટ તો તમને બતાવવાની કોશિશ કરી. તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે. આપણે ચા પી અને નાસ્તા માટે લાવીએ છીએ 20-20. ચા નાસ્તો કરી અને મારા ભાઈનો ચા લઈને જવાનો છે. ચા પીધો, કારણ કે અલ્કેશને ને બે જણાએ વાળી છે એરંડોમાં પોણી અને ડીગીબેન બહાર રમવું છે મિત્રો. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી એ લોકોનો ચા નાસ્તો લઈ જઈએ. તો મિત્રો, ચા નાસ્તો લઈને આવી જાય છીએ. જો અલ્કેશની ચા અને બિસ્કીટ ખાવા, મારા ભાઈ ચા પીવું અને એની ચાલુ છે મિત્રો. એરંડોમાં ખાતર નાખવાનું તો એ અલ્કેશને નાખી દીધું અને પોણી વાળવાનું ચાલુ છે મારા ભાઈ ચાલુ.
તો મિત્રો, પોણી વાળવાનું તો ચાલુ મૂકીને આવ્યા, મારા ભાઈને પોણતમાં મૂકીને આવ્યા ને અમે અલ્કેશને બે જણા નીકળ્યા છીએ વડનગર કરિયાણું લેવા માટે. તો ઘેરથી કીધું હતું કે આ કરિયાણું લેતા આવજો, તો આપણે આવ્યા છીએ. બાકી તો વડનગર પહોંચી ગયા છીએ મિત્રો. વડનગર પહોંચી ગયા છીએ મિત્રો. હવે બજારમાં જઈએ અને કરિયાણાની ખરીદી કરીએ અને એ તમને બતાવીએ. તો મિત્રો, કરિયાણાની ખરીદી કરી લીધી છે. અલ્કેશ લાવે, એ અલ્કેશનું છે, તેલના ડબ્બાવાળું અને નિરમા પેટીવાળું આપણું છે અને હજી બીજું પેકિંગ થાય છે મિત્રો. તો હાલ છીએ વડનગરના બજારમાં. તો મિત્રો, થોડું ઘણું કરિયાણું લેવાનું એ લઈ લીધું છે અને હવે જલ્દી જલ્દી કોથળીમાં ભરાઈ જાય એટલે પછી લઈને ઘેર નીકળીએ. આપણે કોઈ બીજું કામ નહીં, ઓનલી ફોર કરિયાણું લેવા માટે જ આવ્યા હતા. તો મિત્રો, મારું અલ્કેશનું કરિયાણું પેક થઈ ગયું છે. આ તેલનો ડબ્બો આપણો હ, અલ્કેશનું હ, અરે ડબલું ને ઓમો બે જણાએ થોડું થોડું કરિયાણું લીધું હતું. ઘેરથી જેટલી જરૂરિયાત હતી એટલી વસ્તુનો ફોન આવ્યો હતો, એટલી વસ્તુ લઈ લીધી છે. બાકી તો અલ્કેશ જોશે બજારમાં કોક કોમું, પણ હજી સુધી વળ્યો નહીં, તો આપણે વાટ જોઈને ઊભા છીએ. ના, આપણું બાઇક છે મિત્રો. તો અલ્કેશ આવશે ને તરત જ આપણે નીકળી. બજારમાં ઘોઘાટ એટલો બધો થાય છે ને તે કશું બોલે તો કદાચ સંભળાય કે નહીં સંભળાતું એ ખબર નહીં પડતી. તો મિત્રો, કરિયાણું લઈને નીકળી જાય છીએ. પાછળ બધું મૂકી દીધું છે અને હવે વડનગર બહાર નીકળે છે સિટીના. આજે વડનગરમાં ટ્રાફિક ઘણું બધું હતું, તો એ સુખશાંતિથી નીકળી જાય છીએ. બાકી તો જોઈ લો, મારી પાછળ બોર્ડ છે વડનગરનું. અલ્કેશને પાછું હજી તો ડબ્બો વચ્ચે મેલ્યો હોય ને એટલે ફાવતું નહીં.
દોઢું બેહવું પડે છે એટલું કર્યું.
તો મિત્રો, હવે સીધા ઘેર જઈને તમને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. આપણે બધું કરિયાણું ઘેર મૂકી અને અલ્કેશની ઘેર મૂકી અને આવીએ છીએ પાછા ખેતરમાં. પાછળના ભાગમાં જે પાવાનું હતું એ બધું પૈ કાઢ્યું છે મિત્રો. અને આવું પાછા આ બાજુ વાળી દીધું છે પાણી મારા ભાઈને. જોઈ લો મિત્રો, હાલ તો બે શારોમાં પાણી જાય, કદાચ દેખાય તો બરોબર. એટલું બધું દેખાતું નહીં, કારણ કે હજી દિવસ હાથમાં 10 મિનિટ જેવું થયું છે, એટલે પ્રોપર ફૂલ અંધારું થયું નહીં મિત્રો. તો રાતે 9 વાગે પાવર જશે આર્યો અને કાલ સવારે વહેલો 5 વાગે પાવર આવશે. તો સવારે વહેલું 5 વાગે આપણે પાવા આવવું પડશે. પાછી ડુંગળી પાવાની એ બાકી છે અને એ પાવર પાછો બદલાશે એટલે એ 1 વાગે આવશે. રવિવારે પાવર ચેન્જ થાય મિત્રો. તો જોઈએ અમુક એકણી કેટલો ટાઈમ લાગે છે. આ પાવર તો આખો જશે, કાલે પી રહે કદાચ. પછી આવી પાણી તમાકુમાં લઈ જવાનું હા. અને 1 વાગે ડુંગળી પાવાની બાકી છે, તો 2-3 કલાકની ડુંગળી એ પાઈ દેશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30.
હજી સુધી પાણી આપણે ચાલુ છે મિત્રો. ચાંદા મામા ઉગી જશે. તો મિત્રો, હવે એક બે આરામ કરી અને પછી જઈએ ઘેર. ઘેર જઈને હજી ખાશું. અને આજે છે વુમન આઈપીએલની ફાઇનલ, તો મિત્રો, ફાઇનલ જોવાની છે અને મોબાઈલમાં ચાર્જ ઓછું છે, તો ફટોફટ ઘેર નીકળી જઈએ. તો મિત્રો, અત્યારે 8 વાગ્યા અને 4 મિનિટ થઈ છે. તો મિત્રો, હવે આવી ગયા છીએ આપણે ઘરે અને ઘેર આવીને જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો, તો જમી લઈએ. ડીગીબેન પેલા ઘેર છે તો રોવું છે, બાકી મુંડે એ એવું થયું ભાઈ, ડીગીનું થયું મને છોકરા.
જો પેલા છે ને ટીવીનું એક રિમોટ લઈ લીધું ને ખાલી ગમતમાં મારે તે ના કશું ના બોલી. અને બીજી વખત ખાલી એમને મળીને તોય રોવા માંડી.
માં આવ્યો. હા હા હા, બંધ થઈ જા, હવે બંધ થઈ જા, બંધ થઈ જા ભાઈ, બંધ થઈ જા ભાઈ. તો મિત્રો, બંધ થઈ. તો મિત્રો, જમવાનું રેડી થયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મને ખાવાનું નહીં એ ભાઈ, છોકરા ખાવા જ નહીં. લે હડો તાને, હજો મેં લઈ લીધું, હડો વાટકામાં હડો. તો મિત્રો, જમવામાં છે આપણે ગવારની લીલી શાકવાનું શાક અને મિક્સ ડુંગળીના, અને ડીગીબેન માટે દહીં આવી ગયું છે, તો ડીગીબેન દહીં ખાઈ લે છે. ભાઈ, દહીં ખાઈ લો ભાઈ, ખાઈ લે ભાઈ. ચમચી આવી છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો, દૂધ છે. તો મને તું એ લઈ લે થોડું ઘણું કોકમાં. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને એટલી થોડા ફોન ચાર્જમાં ભરાઈએ અને પછી જોઈએ WPL. નહીં ખાવ માં ભેગું નહીં ગાળું. તો જમીન આવી જશે બોર ઉપર. બાકી તો મેચ જોઈએ, હજી તો પતી નહીં, લગભગ 18 કે 19મી ઓવર ચાલુ છે. મિત્રો, આપણે બેસી જઈએ છીએ એડિટિંગ કરવા. જમીન આવી જશે હોય પોણી. મિત્રો, 2-3 દાડા હજી ચાલુ રહેશે, તો તકલીફ થોડી થોડી રહેશે આપણે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગી.